ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અરે, આ છેલ્લા 10-15 દાડાથી બસ આ શરદીનું ધ્રોન બુધ્રોન બધું એવું સારું થયું છે. આ ટીણીઓએ એને છોકરાને લઈને દવાખાને જો આ શિખર આવ્યો હોય તો મને થોડી ગોળની કઢી બની આલી હોત તો ઉધરો મટી જાય. અરે વાઘુભાઈ, અરે બાપા,
ત્યાં કરવા ભાઈ બે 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 શું થયું સતી?
અરે તમે જોવો તો સારું, તબિયત હબુરજી બગડી છે.
હા,
તમે જો તો 10-15 દાડા થયા, પણ હમુરદું આ પેલા રૂપસાભાઈ ડૉક્ટર પાસે ગોળીઓ લાવ્યો, પણ કોઈ સારું ફરક ના પડ્યો.
એ રૂપશોભાઈ નામના ડોક્ટર હોય ને, એ ડોક્ટર ના હોય,
તાણે તાણે હું હોય એ ટીણીઓ એ જો છે બૈરીને બે જણો, એને છોકરાને પાછો બીમાર થયો છે કે તે એ બીમાર પડશે મારા ટીણીયાનો છોકરો.
સમજ્યા? અચ્છા, ટીનિયો શું જો? હા હા,
એ
એ ટીનિયા છોકરાની દવા લ્યો ને તમારી એ દવા લ્યો.
લેવી પડે લઈએ, પણ શું કરે મારા ભાઈ કે નહીં સારું મળતું. ઉધરો તમે આવો, તમે હા નહીં ખાતી તમે. હા શી કરારો છે પી શકશે એવો છે, કોઈ ખબર જ પડતી નહીં, મળતું જ નહીં, હમણાં મળતું નહીં.
ચેપી રોગ કેવાય એરો. હા હેડો.
બે કઈ ત્યાં ના હોય તો મોદો મોદો એ સાતો મેલું એમ તો.
ના ભાઈ, હું મોડું થાય મારે.
હા ટીણીઓની શિખર કેટલા રે.
ના કહું છું, ના કહું છું, આ શિયાળાની ઠંડી છે પણ શેટા બેટા પહેરાવો, પણ કનું હોભળવું છે? હવે એક દાડો એક તો અમે ઘેર આખો દાડો થોડા રહેતા હોય તો તમારા પાછળ પાછળ અમે છોકરાના બધાના પાછળ પાછળ ફરીએ.
હા, એ મોનતો જ નહીં, પણ જે પેલા બોરે પોણી ચાલતા ને જજ સાબલ્યો ખાવામાં પડે સમય.
તાણે અને પાછો પેલા ગલ્લો હોમો તે ગલ્લાનો પડીકો બસ ખવરાય ખવરાય કરો છો. ના પડી છે એટલે કે તમે હાસવો રે છોકરોને હાસવો, પણ લગેલા કનું હોભળવું છે?
પણ હું ખવડાવું છું, એ જાતે જતો ચોકલેટ ને બોકલેટ બધું કોઈને કોઈ લઈ આપે છે એને.
હવે છોકરો ના ખબર પડે, તમને ના પડે ખબર ઘેર હોય તો અમે આખો દાડો ધંધા જ જઈએ, વાત કરો છો.
તે એ મોને છે કોઈનું? મને બોલો છો તો તમે એને કોક કોક કહેવાય નહીં તમારા છોકરાને.
મોના છે તે તને બેટા હું કીધું ગલ્લાનો પડીકો નહીં ખાવાનો. ઉતરે બાર ફોન આવ્યો કોકનો. હાય,
બેટો સમજતો નહીં, તમારા જેવો જ છે એ તે.
કેવું છે?
ઓમાઈ જા.
હલો,
હલો.
હા બોલો, કોણ
ટીના.
કોણ બોલો ભાઈ?
ભલે બોલું.
હા બોલ બોલા,
હા, તાર બાપાને દવાખાને લઈ ગયા છે.
શું થયું વળી પાછું?
શી કા હું થઈને આવતો હતો કા તે તાર બાપાને દવાખાને લઈ ગયા.
હા, એ વધારે તબિયત છે?
ઓવા.
તબિયત વધારે બગડી છે?
ઓવા.
સારું હેડ, હું આવું ઘેર જઈને આવું હેડ.
હા.
હો જો પાછો એક તો ઉપાધિ પટી નહીં, પાછી બીજી ઉપાધિ આવી ઘરમાં.
કોણ છે? કોણ કોણ બીમાર છે?
પેલા બાપુ વધારે બીમાર થઈ ગયા છે, પેલા બલો નહીં થઈને નીકળે કે મેં દવાખાને લઈ ગયા છીએ.
બાપા લેહડા ફટાફટ ઘેર છે.
તાણ ઈવન વધારે તબિયત કો બગડી. તાણો હું એક તો કંટાળે, એક તો ઘરમાં મદવાળા જતો નહીં.
મારા હોય ખરા ટાઈમ ખાતર હાલતા નહીં, ખાતર ખરા ટાઈમ હાલતા નહીં. 2 વીઘા તમાકુ કરી છે ને એમને પાવું પડશે હવે. આ એક 10 કિલો છે.
મેઠાભા.
અલ્યા બેટા, આ તો જો મેડ્યો.
હા. ના, ઉતાવળ છે, જવું છે.
અલ્યા ઉતાવળ, જિંદગીમાં ઉતાવળ થોડું બેહો ઉઠો તો ખબર પડે જિંદગીમાં હું ના ના કરો છો. બે
પેલા નહીં બે આવ્યું. પેલા કડવાપાન દાખલ નહીં કર્યા દવાખાન?
હા,
કડવાપાન દવાખાન દાખલ કરે છે. જીપ તો જઈ અને મારે જવું છે ડાયરેક્ટ ઘેર જઈને કહેતા કે જવું છે દવાખાન.
હા, દવાખાને લઈ જાય.
ઓહો, લેડો હું જઉં તા.
એ ટીણીઓ નહીં, ટીણીઓ નહીં ઘેર તો ટીણીઓ નહીં.
હા, ના, ટીણીઓ એ છોકરાને દવાખાને લઈ ગયો છે તાન.
હા, બે છોકરા હજી તું કશું જોણતો જ નહીં તાણ.
શેમ શેમ?
અલ્યા એના ઘરમાં ડખાશે બધા તાણ, એ કદું સોખવટ કરાવતા નહીં.
હા,
અને આ તો થોડું નળગતનું છે, પણ ઓન શું ખબર પડે લ્યા તાણ કે આ છોકરો મોદો, એ ટીણિયાનો બાપો મોદો, ટીણિયાની માં મોદી, ટીણિયાનું બૈરું મોદું, એવું હોય કે બધો એકી વખત મોદો મોદો રે
એ વાત હાશી કરી. ઇવન રોજના રોજ દવાખાને આવે છે તાણે, એકાદ દાડો પડતો જ નહીં.
તાણ. આ તો ગુણ સમજાવે લ્યા તાણ.
હા,
આ તો સોખવટ કરવી પડે ભાઈ
એ વાત હાશી કરી. સુખવડ કર્યા કે મેળ આવે જ નહીં.
તાણ. પણ આ હવે હોન કહેવામાં કોઈ મજા નહીં, કોણ ધરીને એટલે શું કરવાનું કે?
ના હોય ને તો તમે કયો મેઠા હાશી વાસો, તમારે કહેવું તો પડે જ કે.
હા, એ વાત સાચી છો.
હા, તમે મોટા એટલે તમે,
આટલું દવાખાન પૈસા આલવાના,
હા, તમે મોટા એટલે કોક તો જાણતા જ હોય ને.
સાચી વાત છે.
હા,
તે ઘેર કોઈ છે
અહીં આવતો તો ટીણીઓ દવાખાનું છોકરાને લઈને.
એવું?
મેં ફોન કર્યો ને એટલે કે હું ઘેર જ આવું છું.
હા, હારે હું જઉં જોઉં કહું કે શોખ જોરાવો હારું ભૂવો થઈ તાણે વળી પછી ખાતરનું પોણીનું બધું કરું. મારા ઓળખ્યા દવાખાનામાં પૈસા લે, પણ આટલું પેલું એ કરતા નહીં. લઈ જવા દે.
હા, લે બે બેટા,
બેહાડો.
તો મોત છે. હું કહું છું,
હા, બેસ આઈએ હેડ, હુઈ જા ને થોડી વાર.
મારી વાતો ભળ.
હા
પેલા બાપાને દવાખાને લઈ ગયા છે અને હું ઘર ઊંઘ જા બેટા, રખડવા ના જતા પાછા.
હા,
ઊંઘ જાઓ, ઊંઘ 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 જાઓ, ઊંઘ જાઓ.
ઓ ડેહેડ ને થોડી વાર હુઈ જા.
ભળ મારી વાત, અને તું ખવડાય ને થોડો, પછી દવા દેજે જે ઉપર લખેલું દવા ઉપર, બરોબર બધું.
હા, એ તો આપી દઉં.
અને લે હું જઉં, ફટાફટ જવું પડશે દવાખાને. બાપાને પેલા લઈને જશે, પછી કે શે દવાખાને જશે, મારે પેલા ફોન પાછો કરવો પડશે બોલાને.
અને ટિફિનનું શું કરશું ખાવાનું?
ટિફિનનું તો હું તને જઈને ફોન કરું છું. એ બધું છે ના સેટિંગ છે બધું, ના હોય તો પછી તને ફોન કર્યો. હેડ.
સારું, દાખલ બાખલ કરી દઉં, ફોન કરો એટલે ટિફિન કરતો ખાઓ.
હા, ફોન કરો. હા.
અને જે હોય સમાચાર જલ્દી કેવડાવજો. એ તો ઊંઘશે, તમે જો.
એટલે ટીના, હા શું છે કરો ભાઈ?
અરે મેઠાભા, હા,
આવો મીઠા બા.
એ ઈવન પાસે દવાખાને લઈ ગયા છે, બીમાર પડ્યા છે. છોકરો બીમાર છે મારે તો, જો છોકરો બીમાર છે ને ઈવને દવાખાને લઈ ગયા છે, બોલો.
હા, તમારામાં કોઈ બુધવારો નહીં એટલે કોઈ ઠેકોણો નહીં એટલે બીમાર જ પડે ઘરમાં.
હા, હું એ કહું છું મેઠાભા, અને કઈ કઈ થાશો કે ગલ્લાનું તમે ના ખવડાવવાનું, બધું ઓઢાળો નાખો છોકરોને, પણ હું તો માનતી જ નહીં. બોલો, શું કરવાનું?
પણ એ દોડી દોડીને જતો રહ્યો તો.
અને આપણે થોડું ઘેર બધું ઓર રાખી વાત કરો છો કયો.
એટલે આ ગલ્લાનું ખાય છે, પેલો ગલ્લાનું ખાય છે, એક મોદું હોય ઘરમાં, શેષાર માણસ મોદો ના હોય જોઈ જશો.
કુદરતી બીમાર પડી, હું એ શું કરું?
એટલે આ કુદરતી નહીં, ડખા છે ઘરમાં યાર, ખબર નહીં પડતી તમને?
તાન તમારે ડખા.
તાણું કોક ભૂવો હારો જોઈને બોલાઈને કરો, કાં તો સુખવટ કરો, નકર ઘર નીકળી જહ.
એવું બેઠા?
તાણ એક આ છોકરો મોદો પડ્યો, તારો બાપો મોદો પડ્યો, તે તાર બાયડી મોદી હતી.
સાચી વાત છે મેઠા તો તમે ખોટો દવાખાને ભરીએ નહીં.
તાણ તો પછી હારો ભૂવો બોલાઈને કરો, આ તો સુખવટ કરો, સમજ્યા? તમને મારા જેવું કોઈ કહેવા વાળું નહીં હોય.
પણ મેઠાભા, હું એવું સેવા જ થવું તાણ કયો, સેવા જન હું કરું કયો?
એ તો તાણે દુઃખ કાઢવું હોય તો બધું કરવું પડે ભાઈ.
તે હવે હારો ભૂવો કોઈ હશે તમારા ભાણમાં છે કોઈ?
એટલે આ પેલો રહ્યો આપણા પાછલા વામો નહીં, પેલો ખાટો ઉડતો ચકલો પાડે છે.
ઓ ખાટોબા એવું તો હું દવાખાને જાઉં પછી જેવો હોય છે પહેલાં આવી જાઉં એટલે કન મટી જાય નહીં
હા તાણ એ ના જવા દવાખાન, સીધો ઈ જા. હા, ખાલી મંત્ર બોલશે તો તારા બાપાને કમ્પ્લીટ સીધું થઈ જાય અને ઓને હરખું થઈ જાય.
એવું દેવડું કરી આલજી
દોયડો કરી આલશે ને તો બધું તને પાડશી, બાધાનું બાધાનું કહેવું બધું.
તો પહેલાં ઈકણ જવું.
હા, એટલે સોખવટ કરી દે હો બેટા.
હારું હા, હારું સારું કરી દો કીધું.
હા, આ તો કહેવા આવ્યો તને.
એટલે બેહો ના આવો તમારે ચાલો.
ના ના ના, મારે તો હેતમ જવું છે.
હા એમ હું ફટાફટ જઉં, મારો ઉતાવળ છો.
હા હા, હું કીધું એ પહેલા કરો.
હા હા હા.
અરે ખાટાભાઈ, એ ખાટાભાઈ, ઓહો જો આ મારું ઘર હમું છે ને ઈવાનું એ ઘર હમું છે. ફટ લઈને એક્ટિવા બંધ કરી ઘરમાં બેસી ગયા માણસો. બોલો, અરે હવે કોકને આમ લાગે છે કોકને મંત્રી ના આયા, ચોટી મંત્રી ના આયા છે એટલે નહીં બોલ્યા. ફાલા આમ આમ કઈ નાહી ગયા. ના ના, હુકા લૂંટો છો લ્યા, ગરીબ પ્રજાને હુકા લૂંટો છો. બાપરોને ઘેર ખાવા દોણા ના હોય ઈવાનો આમ આમ 108 ની માળા જોઈ, લાવો 501, લાવો 2001, પાટડી મેલો ને ઢેકણું ને પૂંછડું ને. ના ના, બાપરાને ઉપરથી દવાખાને મોકલો, શરદી થઈ જાય ને તો એમ કે દેવગત દુઃખ. બોલો, આવા માણસો પડ્યા થા દુનિયામાં. બાપરાને એને ખબર ના પડતી હોય ને કોક વળી કીધું હોય કે ભાઈ તમારે દેવગતિ છે, આવા નવડા બેઠા હોય ને ખબર રૂમાલ ના છે એ આવેણ આ ડોહો મરી ગયો તો આમ થયું આમ થયું તું, આ દુઃખ લ્યો લાવો હેડો પાટે 500 મેલ જાઓ. કદી જિંદગીમાં સુખી નહીં થતા, મારા આશીર્વાદ છે.
તો આ ભુવોજી કેટલા રહ્યા, ફોન કર્યો છે પણ શિખર શાણા આવશે?
છોકરા ખાય ખબર શું કરે કયો ભાઈ, ઊંઘવાય મળતું નહીં. હા હા ગા કયો.
બરાબર.
હા બેટા, જય માતાજી.
જય માતા.
જય માતાજી.
બે બે
ઉપર પાણી ભરતો.
ના ચાલશે. હા, પાણી પીવાની જરૂર, મારો ટાઈમ નહીં. તો મારા ઘેર પાસે ઉપાધિ આવી છે તે હું પછી દોડ દોડ કરતો તમારા પહાડ આવ્યો.
હા
મને એક સમાચાર મળ્યા હતા, બરાબર?
ઓવો ઓવો.
તે કે રે ભોજી છે તે એમ કે તમારા ઘરમાં ગમે તે દુઃખ હોય ને તો મટાડી દે. મારો તો છોકરો બીમાર છે, મારા બાપુ હાલ દવાખાને દાખલ કર્યા છે ઈવન પાછા, અને હમણાં વચમાં તો મારા ઘેરથી બીમાર, મારા માન બધો બીમાર, આખું ઘર બીમાર પડે છે બોલો, અને એક જ દાડો દવાખાનું મળતું નહીં.
તું તાર ચિંતા કરે નહીં, ગમે જેવું દુઃખ આવે તો આપણા પાસે દૂર થઈ જા. આ આખી રાત આ 4 વાગ્યા હેડ્યો જ આવું છું તો કેટલા ભુવા ગોમો ગોમોના ભેગા થયા હતા કે.
એવું એટલે મટી જા,
અરે મટી જાય નહીં, સમજી લે કે જુ દુઃખ, ચિંતા કરે નહીં.
એવું કરવું પડશે એવું.
અરે ખાલી દોરો ઘરમાં પડ્યો છે લે, તને કરી આલો. હા એક કામ કર, એ પેલી વાત તો બોલી ગયો, કોમો કોમાના ભુવા ભેગા થયા હતા ને, કોઈ ભુવો નાકું નતું શીરી.
હમ
આ ખાટો ભુવો પાટ ઉપર બેઠો ને આમ સટાક કરતા નાકું શીરી કાઢ્યું. હા તો તું ઘેર હેડ, હું તાર માટે દોરો કરીને લઈને આવું હેડ.
એટલે તમારે જે જોવાને જોઈ લેજો,
કશો વાંધો નહીં, જોવામાં તો કોઈ ચિંતા તાર નહીં. પણ
પણ મારા પેલા દવાખાને જવાનું છે ને.
વાત સાચી છે, પણ જો પૈસા પહેરવાની બધું કરવું પડશે ભાઈ હો.
હા એ તો હું કરે, પણ બધું દુઃખ મટી જાય
દુઃખ તો આમ ખાલી માથા મળે જીવ સટાક કરીને,
અને મારા બાપુ બીમાર છે, જવું કરું?
કોઈ જવાની જરૂર નહીં. આ ખાલી હું બોલું એટલે વાત પટી જાય.
હા તો હું ઘેર જોતા. હો
હા આપણે તો એવું આપણા ધૂણતા નહીં વાતો કરીને એટલે સમજી લેવાનું કે બધું મટી ગયું હો.
હા રે હો, હા હું જઉં.
ચિંતા કર્યા કર તો, પણ પેલું આ પૈસાને કીધું ને એ કરવું પડ્યો.
હા તો તમે એટલું કરી આપજો મને. હા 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 ચોક્કસ ચોક્કસ. હવે દુઃખ મળતું તો મને હતો એટલે હું જઉં.
હા હો, હા હા બેટા, ચિંતા કર્યા કર ઉપડો હો.
હો હા એ હા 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 હો.
હા હો બેટા, કોઈ ચિંતા નહીં. આવા પૈસાનો વચ્ચે મારે મેળ પડી ગયો તો રાતે તો પૂછમાં ગયો હતો ને, હમણાં હેડ્યો આવી તો મારે પહેરોમની 2000 3000 રૂપિયા મળ્યા ને આજે વળી 1000. ડોશી આવું છું હવે.
હા તો સામની કોઈ કિંમત. હા ડોશીને કીધું તું લે હરખું તું ગોઠવી દેજે, બધું સાપ કોવાઈ ગયું. ટીના, એ બોલો બોલો બોલો.
હું જાઉં વાઘુબા, મારે થોડી ઉતાવળ હતી બોલ.
જો તારા ઘેર જોતો તારા છોકરાને છે એવું પેલા એ વાત કરે.
છોકરા તો વાઘુબા દાખલ કરે તો તે સારું થઈ ગયું છે, સારું થઈ ગયું છે.
સારું થઈ ગયું છે. અને તારા બાપાની તબિયત છે છે?
ઈવન તો દાખલ કર્યા છે પાછા.
હા તે સારું હારું રવા દે દવાખાન.
ઓહો ના, ઈવન તો હવે ચિંતા જેવું નહીં હવે તો.
ચમ?
એ હવે કોઈ ચિંતા જેવું નહીં. પેલો મેઠોપા નહીં તે પછી મને એક વાત કરી, ના એક વાત કરી હતી કે આપણા પેલા ગામમાં નહીં પેલા ખાટો બહુ ખાટોપા, તે એમ કે હું એમ પણ મને મેકલ્યો તો કા કે ઈવન પાન જા કે આ હું કા દવાખાના ખોટા ભરોસે કે આ તારા ઘરના બધા ડખા છે, તે મારા બાપાને તો એથી રજા લઈ દેવી છે ને ઘેર લાવી દેવા છે તો મટી જા.
ઓ વાહ વાહ, ખબર કાઢવા આવ્યા તા? હા ઓ વાહ વાહ. હા એટલે તને આ શીખવામણ મેઠે આલી
ઓય એટલે સારું સારો રસ્તો સારો બતાવ્યો.
કે પેલા ખાટા પાસે જજે.
ઓય બહુ છે પાછા તે મારે બધું ચિંતા જેવું નહીં હવે તો.
અલ્યા દવાખાન લઈ જા, ખોટા તારો બાપો મરી જશે ને હું કના વાદે તું સડું છે.
ના ના એ તો વાઘુબા મટી જા, હો ચિંતા નહીં કોઈ. હો એમ હું જાઉં.
બોલો બોલો, એક બાજુ પેલો ખાટો, આ નાયરો મેઠો, આ મેઠો ખાટા પણ મોકલા છે. મારી શોખન લાગે છે કમિશન લેતા હશે. અલ્યા હુકા બાપરા ગરીબોને મહી નાખો તો અને બીજો ઘર તો ઘણો લૂંટી કાઢ્યો અને આ બીજા ઘર લૂંટવા ગયા છે. ના મોન્ય છે કે ભાઈ દવા અને દુવા બંને જરૂરી છે. ના ના, પણ ભુવા હાસા હોય છે, ખોટા નહીં હોતા અમુક, પણ આપણા આવા લુખવાળા ભુવન શું અંગાત પડ્યા છે હાયરા. મને ફટાફટ જવું પડશે પેલા મેઠિયાના ઘેર. આ મેઠિયા તું શાનનો અખબાર વાળો થઈ ગયો, ઉડતું પેપર.
કોણ છે ઘેર? કોણ છે?
એ આઈ ભા.
લાવો હળો સપટી દોણા બોણા લાવો હળો હળો, તૈયારીઓ હમણાં હાલ દુઃખ ગયું. આવો લાવો હળો ફટાફટ,
અરે બાપા, અરે દવા આ સાલું બાટલા કાઢીને હું કલે લાયા મને સાલું બાટલા કાઢ.
કોઈ ચિંતા તમારે કરવાની નહીં. હમણાં હાલ વાત થઈ જશે.
હા, નહીં રવાતું, નહીં રવાતું. અરે હાય બાપા, એટલે અમારા ટીડીયાને ફોન કરો કે
અરે કળવાજી ચિંતા કરશો નહીં, હાલ દુઃખ મટીને જ્યુ દુઃખ રાળ પાડતું
અરે ઓય બળતા બળે હું દુઃખ સોથી છે.
બળતા નહીં. હમણાં લાયમ બધું ઠંડુ એમ થઈ ગયું. આ જેવો તેવો ભૂવો નહીં પાછા, ચકલો ઉડતો ચકલો ભોય નાખ્યો છે.
હા હા, તો એવો તો કા પાપ કરો છો?
તાણે
અરે અરે
આ તમારે જે વિધિમાં આવતું હોય એ કરવું પડે.
એ બાપા, અરે ભાઈ, હા બેટા, તમારી જોડે મને હવે મને લાગે છે હું આમાં જીવ એવું લાગતું નહીં.
ખાટા ભાઈ બાપા આવી ગયા? હા હા, ના બાપા, બાપા તમે એવું બોલશો નહીં. હવે આપણા ખાટો આવી ગયા છે બો માં હાલ એક ચપટીમાં દુઃખ જતું રહે ભટ દઈને હમણાં.
હમણાં સપટી વગાડીને તરત એની વાટ પકડજો, આમ સીધી ઉભા નેડીએ થોડા રાટ કરતું.
હા, ઉડતો ચકલો પાડું એવા માણસ છે તો.
ઉડતું શકલું ને આ શકલું પડી જાય લ્યા.
ના ના નહીં પડે.
અરે અરે બાપા,
ઉભા રહો ભાઈ, ઉભા. આ તો મારે વિધિ કરવી પડે, જે આવતા તત્વો હોય ને ઈવન બોધવા પડે.
હા,
ઓવે, આ એક તો કીધામાં લેબડું રાખવું પડે બેટા.
અરે હોભળો છો શું નહીં?
હા, ઓવો આપી.
મોણી મોણી હાલ્યો ને હાલ્યો
હા હા, પોણી કીધું એટલે બેટા આવી ગયું, શાન પોણી બધું આવી ગયું.
બાપાને કેવું છે?
સારું છે કમ્પ્લીટ. આમાં હાલ ફર્સ્ટ થઈ જશે.
સો કમ્પ્લેટ કંકોળા મારું છે હમણાં હાલ હમણાં ટપક દઈને જવું એવો છું.
કળવાજી હવે ના તમે તમારે કશું નહીં થાય, હવે તમારો હાથ બહુ કશું નહીં થાય હાથ.
આમાં શું હાથ બહુ હાથ દાડા જીવું તોય બરોબર છે.
અરે ટેન્શન થોડો બધું
હા તમે શાંતિ રાખો કે તમે
અને તને ખબર નહીં પડતી લે, તને શરમ આવે છે કે દવાખાનામાંથી ઘેર લાયા છે અને તારા ખોટી શીખવામણ લાય ખરી?
તાને હું
આવો આવો.
હું આવો હસાઈ બધા કરવા ભાઈ કેવું ભાઈ?
એ વાઘુભાઈ, અરે ભાઈ, મને તો સાલું બાટલા ખેંચી ખેંચીને મને તો ઘેર લઈને આવતા રહે છે.
એ બધા બાટલા કને ચાલુ ખેસાવડાય બધી ખબર છે મને.
હું આ મરી ગયો, હું મરી ગયો.
હું શ્વાસ સારો છે લે દુનિયા.
કળવાભાઈ, એ કળવાભાઈ, તમારે ડખાય
અરે આ ડખા ને બખા બધા મેલો.
એકી ધોલે હમણાં હાલ ઊંધું પડે, ચિંતા કરશો ના.
આવો બાપુજી આવો, બે બે.
શ્વાસ ચડે.
ભુવાજી જોજો આપડે પેલા દોણા જોવો ભુવાજી.
અરે હાલ જોઈ લઈએ.
હા ના
તમારે કોઈ જોવાનું હોય તો કે બાલ સીધા કરવા છે, બાલ તાલ થઈ જાવ ઓટોમેટિક.
ના, પેલા કડવા પણ પેલા જોજો.
એ તું ભૂવો થઈ ગયો છે લ્યા.
હા
આ બધા ઘરમાં લોકો લૂંટે છે,
ઉભા રહો. પેલી બીજી વાત, મારા બધા આવતા તત્વોને બોધવા પડે.
તત્વ જેવો તું છે ગુણાકાર
વાઘુભા ઉના બોલો, આમાં દુઃખ મટાડવા આવ્યા છે.
દુખું મટાડે.
હા
એને શ્વાસ ચડ્યો છે તો એને શ્વાસની ગોળીઓ આલો. હા, ઓના પપ્પાની મમ્મીને ટીબી હતી, મટાડીએ કયો?
બાપુજી જો આ તો પાટ ઢાળે છે 33 કરોડ નો પાટ, 33 કરોડ કરોડ દેવાનો પાટ છે, ગોધા ગાશો નહીં ખાલી.
દોઢ મહિને નો છે હું તેત્રી કહું પાટ
અરે અરે એ તો
એ બાપુજી, આ તો કરવું પડે.
તું એ બંધ થા.
આ તો મારા વિધિમાં આવતું હોય ને એટલે મારા 1.5 મહિને હું નવું છું.
તમારે વિધિ.
દવાખાને જા.
ચિંતા કર્યો નહીં.
એ હું હેડું છું લ્યા.
બંધો બંધો બંધો.
હું ભગવાન નો તેડો આવ્યો તો હેડું છું.
અરે હાલ
હા,
હા, હું ભગવાન માં લેવા આવ્યો તો મને યમરાજ દેખાય છે લ્યા. હે પાડો લઈને આવ્યો લ્યા, યમરાજ પાડો લઈને આવ્યો.
વાઘુભા રવા દો,
તમે ચિંતા કરશો નહીં કરવાજી, હાલ બંધ
તું ઘેર જવાનું કાન અહીંથી કોણ મહિના ખાય?
એ વાઘુભાઈ,
વાઘુભા રવા દો, મારા બાપાને મટાડવા દો.
મારી વાત ખબર, ઓને શ્વાસ ચડ્યો છે, ઓને ગોળી કરાવ.
હા
અલ્યા ઓન તમે આ તમારા
મને દવાખાને લઈ જજો.
પણ અમારા વાઘુભા નળો છે, અમારે એમ કેવું છે, માથા પર કહેતા હતા.
તારા બાપુ જો કદી કઈનું ખોટું કર્યું છે નળે લ્યા.
કશું નડતું નહીં. તારા છોકરો મોદો પડ્યો, તારા છોકરાને બહારની વસ્તુ વેફર ને બેફર કરાવું એટલે છોકરું મોદું પડવાનું છે, સમજી લે વાત નહીં, બરોબર છે? તારા બાપાને બાપરાને સાદર ઓઢવા હાલતો નહીં. હા, બીડીઓ પાપા કર્યું છે, ગરીબ એટલે શ્વાસ સરક
આ ભાઈ મને બિરિયાની દુઃખ છે, મને તમે દવાખાને લઈ જજો.
દવાખાન જા. અને ઓના વાજે નારા એ બધા કોઈ હું સમજુ છું બધા ખોટા નહીં હોતા, પણ ઓના જેવા ખોટા હોય છે.
કરવા જ ઉભા રહો. કમ્પ્લીટ.
એ દોયડા ને બોલ્યા મેલો.
તારા માથામાં એના બૈરાને લબ્બર છોડીને આવ્યો છે માથામાંથી.
અરે
બાપુજી ગામમાં ખાલી આપણું નામ પડે ને એટલે આપણું ખાલી નામ જોજો, ચકલો ફટાફટ ભોય પડે.
ને કરવા કર
આ બુવાજીને ફોન કરજો ને, તમને તો ચકલી બનાવી દે.
હા
ને કે લાપોટી ને હોશ કરીએ. ઉભા થો, દવાખાને લઈ જાઓ. હા, દવાખાને લઈ જાઓ.
દવાખાને લઈ જજો. આ વાઘો આવ્યો, એ અમારી માની જોગણા વાઘો આવ્યો તો મને દવાખાને લઈ જશો.
ભાઈ પેલું સાદર લાવો ભાઈ.
હા,
અને આ કીધે ભુવા ભોપાળા મારા છોકરાને પેલા ટીનિયાની સામે સમજાય ના જાવ.
નેકળો,
હાલો દવાખાના
બિચારા બીમાર પડ્યા, શ્વાસની તકલીફ છે, બરોબર છે. આ જોજો, આ જોજો.
બીડીઓ પીવો છે
આ બિરિયાની તકલીફ છે મને.
હા, તો એના માટે દવાખાને જવું પડે, દવાખાને જવું પડે. ડોક્ટર હોશ કરી નાખે, દવા બાટલા સરાવે, ગોળીઓ કરાવે એટલે. અને આયરો અને મહી નાખો તારા બાપાને 100%.
પણ મને હોય કીધું
એટલે આ તો ગોડું છે, ઓના વાદે તું શું કરે?
એટલે મારે ભૂલ થાય તો હારું ખોટું વેમ ગાલ્યો તમને. આમ તો વાત સાચી છે વાઘુભાઈની.
પેલો કાલ વાટકામ દોડા લાય, કાલ કોથળો ઘઉં લઈ જા, તાણું જા, લેડો કા
એવું લેજો દવાખાને લેજો.
દવાખાને લઈ લેડો.
લઈ જાઓ.
ઓ ઓ લઈ લે લઈ લે લઈ લે લઈ.
બાટલા બાટલા કઢાઈને ઘેર બોલાય કાઢે.
તું હાથ કાઢી નાખે, ઓને શું પકડાવું છે યાર? અને આ કરવા ઘેરથી બોબડી છે.
કરવા આ લે, સોરી, ભૂલી ગયો હું, ભૂલી ગયો. ક્યાં ગયા જા બૈડી? ઓહો, સારું. ઓય લે બેટા,
લાવ.
ઓય લે. તો દોસ્તો, ઓના જેવા બધા ઉડતું પેપર હોય છે કે કોન્ટેક્ટ કરીને
ખોટા વેમમાં ગાલ, એટલે વેમમાં નહીં રહેવાનું.
હા,
આ રીતે પેલા હું કેવું વાઘુજી, દવાખાને લઈ જવાના.
દવાખાન ગમે જેટલું દુઃખ પડ્યું હોય, તાવ આવ્યો હોય, શરદી ઉધરસ શ્વાસ ચડ્યો હોય, સીધા દવાખાને પહોંચી તો ડોક્ટરની સલાહ લ્યો અને ડોક્ટર સલાહ લે એટલું તમે કોમ કરો. બાકી ઓના વાદે રહો તો મારી સામે મળી જાઓ. બધા ભુવા કોઈ ખોટા નહીં, હાથા હોય છે.
હા, અમુક સાચો હોય છે.
દવા અને દુવા બંને જરૂરી છે. અમુક ભુવા હોય તો કહેતા દવાખાને જજો ભાઈ, હું આ તમને દોરું ધોકું કરી આલું, દવાખાને જજો, તો એ રીતનું કોમ કરે. આ રહેશો જવાબદારી મહી નાખે માણસની.
હા, કે છે દવાખાને નહીં જવાનું, માણસ મરી જાય ને.
તો આ ખોટી વસ્તુ છે ને. હા, તમે ત્યાં દવાખાને જો ના દવાખાને ના તો કશું બીમારી ના થાય. પણ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.